દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા તાલુકાના માસર ગામ પાસે આવેલ સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ કંપનીમાં ગત મોડી સાંજે એક કામદારનું મોત. એક તરફ પરિવારજનો ન્યાયની ગુહાર લગાવી રહ્યો છે અને બીજી તરફ કંપનીમાં ઉચ્ચ અધિકારીઓ હાયરિંગમાં વ્યસ્ત હતા. પાદરા તાલુકામાં માનવતા મરી પરિવારી હોય તેવી ઘટના સામે આવી છે. પાદરાના માસર પાસે આવેલ સ્ટર્લિંગ બાયોટેક કંપનીમાં ગત મોડી સાંજે એક સફાઈ કામદારનું મોત નીપજ્યું હતું ના આક્ષેપ પરિવારજનોએ કર્યા હતા. મૃતકના પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યો હતો ત્યારે આજે કંપનીના ગેટ બહાર ધરણા પર બેઠા હતા. ત્યારે કંપનીમાં નવા પ્લાન માટે હેરિંગનો કાર્યક્રમ હતો, ત્યારે કાર્યક્રમમાં ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા, પરંતુ ઉચ્ચ અધિકારીઓની માનવતા મરી પરવારી હોય તેમ મૃતકના પરિવારની મુલાકાત સુદ્ધા લીધી ન હતી. જ્યારે મીડિયાના કેમેરા જોઈ અધિકારીઓ સ્થળ છોડી રફુચક્કર થયા હતા. ત્યારે મહત્ત્વની બાબત એ છે કે અવારનવાર કંપનીઓમાં સેફ્ટીના અભાવને કારણે કામદારોના મોત થઈ રહ્યા છે. પરિવારજનો ન્યાય માટે આંદોલન કરવા પડે છે અને ઉચ્ચ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. Bureau chief Jagdish Chauhan, Padra.
સેફટીના લીધે કંઈક અણબનાવ બન્યા એવું માલુમ પડી રહ્યું છે. તો પહેલાંમાં પહેલી તો ફર્સ્ટ સેફટી માણસની હોવી જોઈએ કે જે કામ કરે છે જે જગ્યા ઉપર, એ એના માટે પૂરતા સાધનો એની પાસે હતા કે નહીં. એને કાલે આ જે એરિંગનું કંઈક કામ રાખવામાં આવ્યું છે, એના કારણે હાઉસકીપિંગમાં કામ કરતા હતા માણસ, એમાં કદાચ એ માણસને કંઈક વધારે લોડ આપવામાં આવ્યો હોય કે ગમે તે કંઈક ને કંઈક થયું હોય, એના કારણે આ માણસને એટેક આવ્યું હોય કે જે થયું હોય કે ગેસ લાગ્યો હોય, એ કદાચ હજુ ક્યારે કે એ રિપોર્ટ આવશે તો માલુમ પડે. પણ ખરેખર આ જે કંઈ થઈ રહ્યું છે ખરેખર ખોટું થયું છે. અને અમારા માણસ આજે ડેડ થયેલા છે અને હોસ્પિટલની અંદર એક લાવારિસ તરીકે અમને મૂકી દેવામાં આવેલા છે. તો આનું શું કરવું, અમને એનું કોઈ માહિતી નથી. તો લોક સુનાવણી ખરેખર રદ.
સાંજે ખબર પડી 9:30 વાગે કે આવું થયું છે, પણ અમારે કોઈ સુપરવાઇઝર કે કોઈનો ફોન આવ્યો નહીં. સ્ટર્લિંગ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડ, અમારો કોઈ સુપરવાઇઝર ફોન નહીં આવ્યો અને જે સુપરવાઇઝર ફોન કર્યો એમના ભત્રીજાને ફોન કરીને અમારે ઘરે કહેવા માટે મોકલેલા કે આવું થયું છે. તો પછી અમે મારા ભાઈને મોકલ્યો મેં કે તું તઈ હોસ્પિટલ પહોંચ, મેં આવું છું. તો ભાઈ ત્યાં હોસ્પિટલ પહોંચ્યો ત્યારે એકચ્યુઅલી ખબર પડી કે પપ્પાને તો ડેથ થઈ ગયેલી છે. ત્યાં સુધી કંપનીવાળાએ કોઈ મને જાણ કરી નહીં કે આવી રીતે લઈ જઈએ છે, કશું પણ સુપરવાઇઝરનો કોઈનો કોન્ટેક આવ્યો નહીં. ડાયરેક્ટ બીજા માણસથી થ્રુથી વાત કરાયેલી છે આ લોકોએ.
શું નામ તમારું?
મારું અશોકભાઈ છગનભાઈ વનકર.
લઈ ગયા, લઈ ગયા, એ લઈ ગયા એવું જ કહે છે. બાકી ત્યાં ગયા ત્યારે ખબર પડી કે મરી ગયા છે, આમ સીધું ચોખ્ખું કીધું.
શું ફોન આવ્યો હતો તમને? કોનો ફોન આવ્યો?
મને ફોન નથી આવ્યો, મને એક ભાઈ કહેવાય હતા, પટેલ પ્રફુલભાઈ ખરા ને, એમનો અહીંયા આમ સુપરવાઇઝર હતા.
એ કોણ છે? એમને શું કીધું તમને?
એમને મને નહીં કોલ કર્યો, મેં ભત્રીજાને ફોન કર્યો. એમના ભત્રીજો મને ઘેર કહેવાય.
શું કહેવાય હતો?
મને કે તારા પપ્પાને દાખલ કર્યા છે. તો કઈ આવ્યા હતા કે સત્યમમાં. તો હું સત્યમમાં ગયો તો ઓલરેડી ડેટ જ પડ્યા હતા અને ઓલરેડી ચાદર ઓઢાયેલી જ હતી.
સત્યમાં જીવિત નહોતા?
ના, સત્યમાં જીવિત જ નતા. અને જે રિપોર્ટ આપણે જે છાતીની પટ્ટી કહે એ પણ નોર્મલી જ બતાવી હતી. એમાં ટાઈમિંગમાં બી ગડબડ છે, ફાઇલમાં ટાઈમિંગ બી ગડબડ છે.
22.
22:45, સમજી રહ્યા છો? પ્લસ અહીંયા ફર્સ્ટ શબ્દોમાં પહેલા લીટીમાં જ લખેલું છે કે ઓલરેડી ડેટ જ
Receive
receive the body dead, first પહેલાં જ લખેલું છે.
એટલે હોસ્પિટલમાં ગયા ત્યારે બોડી ડેથ જ હતી?
હા, ડેટ જ હતી. અને આ એવું કહે છે વચ્ચેથી એવું હતું, તો કેવી રીતે માની શકે? કેમ કે એમના કમ્પાઉન્ડમાં જ થયું છે અને કમ્પાઉન્ડમાં એ જગ્યાએ કેમેરો જ નથી.
એટલે તમારા ફાધર કંપનીમાં જ એક્સપાયર થયા છે એવું તમારું માનવું છે?
માનવું છે નહીં, કેમેરો ત્યાં છે જ નહીં પહેલી વાત.
એ લોકો સીસીટીવી પણ નથી આપ્યા?
ને એમના સેફ્ટી વાળા જે ડ્યુટી કરતા હોય એમના આવું ફરજિયાત છે ને, એ નથી આયા.
સેફ્ટી ઇન્ચાર્જ નથી આવ્યા.
સેફ્ટી ઇન્ચાર્જ જે હોવા જોઈએ ને એ નથી આયા, બીજા આયા છે.